तो गाइस आप देख सकते हैं स्टंटमैन जीत भाई।
તો રામ રામ બધા સબસ્ક્રાઈબરને, સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા vlog વિડીયોની અંદર ને यहाँ पर सुबह सुबह के क्या कर रहे हैं यार आप?
બેઠે.
હા.
બેઠે हैं.
અહીંયા બે ગાડીમાં ક્યાંય જવાનો પ્લાન હે કે?
હા, રાવલ.
જતા જતા જતા.
રાવલ જવાનું.
રાવલ, રાવલ શું કરવા જાઉં?
કથામાં.
હે?
એ કથામાં.
અરે અરે, કિસલા કિસલા તો આઠમી ફેર છે, કથામાં નથી જવાનું ભાઈ. મારું માઇક ઓલી બાજુ. આપણે હે ને સપ્તાહમાં જવાનું છે. ક્યાં?
એ હા, સપ્તાહ કથા વળે.
કથા ક્યાં से યાદ આ ગઈ ભાઈ?
તો ભાઈ, આપણે અહીંયા સપ્તાહમાં અમારા ઘર ભાઈ ગયા. હું બોલવાનું હતું ભૂલી.
જીતન મજા આવે. यहाँ पर अभी ना हम કથા में આવી ગયા है, પણ અહીં માઇક હે ને બહુ વધારે હે નહીં,
આદરણીય હર્ષ અને આનંદની લાગણી અનુભવે છે.
એને સંભળાતું જ નહીં હોય. તમને સંભળાય કે નહીં એ નથી ખબર કે
આવા સુંદર મજાના આયોજન માટે થાનકી પરિવારને એક વખત તાળીઓના
અવાજ બહુ આવે તો સંભળાતું નથી.
હા
નાદથી આપણે સૌ વધાવી દઈએ. પછી આજના સત્કાર સમારંભનો આપણે પ્રારંભ કરીએ. 18 વર્ણની ઉપસ્થિતિ છે, દિનેશભાઈની આત્મીયતા દેવી છે અને
હે ને મારો કલેજો મને મળી ગયો કલેજો. શું કે શમલા, મજામાં?
હા, કે મજામાં?
મોજ લાગે, પણ આટલું મોડું હોય
આટલું ભાઈ બસ હું નતો આપતો ને, બસ હું આપતો તો સવાર સવારમાં સવારમાં પુગાડતો
પેલા બેલાની સગવડે હું રોકાવાનું કરીને આવ્યો.
તો પછી ક્યાં
મારે રોકાવાનું આજે રાતે. હા, અહીં ક્યાં કોકને ઘેર રોકાવું જોવાય ખરેખર મજા જ આવી જાય ભાઈ ભેગા ને આય હાય.
રોકાયા?
જો
પણ આ ડેલાની બહાર નીકળવું એમાં તો ભગવાન દામોદર અને દિનુવદાની બેની મરજી હલશે. એટલે એમાં હું એક અહીંથી સ્પષ્ટતા કરવા માંગુ છું, ઈચ્છું છું કે ભૂદેવનો પ્રસાદ કેમ લેવો? તો આ ભાગવતજીના અભ્યાસ.
અટાણે બપોરે થઈ ગઈ ને આપણે જમવા બેસી ગયા અને અમારો રબડો ભેગો છે. આજે રબડી છે, પછી બટાકાનું શાક, ચટણી, કટલેટ, પૂરી. તો દાબો, અરે દાબો મારી લે, હાલો ખાય ગા. અટાણે ભાઈ એને 1:30 વાગી ગયો ને બહુ જ નો તડકો, અતિશય તડકો. જોતા તડકો તો જો ભાઈ ભાઈ હો. આ અમારા પૂછુભાઈને ખાલી કરવાની ટેવ છે અને એને મધ્ય નજર રાખી માફ હે.
હાલે એને કે ચાલુ કરી દે. એને કે ચાલુ કરે.
ટપોરી બોલતા હતા શીખી જા.
એટલે ઇન્ડિકેટર ચાલુ કર્યા. શું મજા આવી તને? કઈ મજા આવે તને? મજા આવે?
ટપોરી.
રેવા દે વિવાન, બગાડી નાખી. કમ તાર બાબુજીનો વિડીયો બતાવું, જા જા ઘેર જઈને પેલા વ્લોગમાં મૂકી, હું તાર વ્લોગમાં મૂકી.
ભાઈ બાપુ કોક જોયે તો કે વિમાન ટપોરી જોતા અવળી ગાડી જોઈ નથી ને મેં હરી કરવામાં.
જો જો હેન્ડબ્રેક ખેંચે, તારી ખબર પડે તને કઈ?
હેન્ડબ્રેક નો એ જ તો આવડતો નથી.
જો જો જોતા જોતા બધા બટનો દબાવે ને એ એ બુઢા, એ બુઢા. પછી કે મને ઝાપટ મારે કાં કીધું?
હા, ટપોરી છે એક નંબરનું.
तो गाइस आप देख सकते हैं स्टंटमैन जीत भाई।
અરે વાહ, ખરેખર ચક્કર આવે છે. એક તો અહીંયા વિચિત્ર અને ડિઝાઇન કેમ હોય?
गाइस अभी जीत भाई को चक्कर आ रहे हैं कल ऊपर ને એમ ન હોય.
બહુ ફેરવા છે એમ લાગે. તું આમ તને ખબર પડે.
અરે હું તો બેહું જ નહીં આમાં ભાઈ.
અરે બસ બસ.
A few moments later.
અટાણે અમે રખડી કરી નાસ્તો કરીને આવી ગયા છે ગાડી ઉપર. અને અમને કથા સપ્તાહ એટલે હું ભેગું થઈને રખડવાનું બસ, બીજું કંઈ નહીં હો. અને આપણે પૂચું કલેજાને ભેગો રખડાવવાનો. એ પૂચું કલેજા, તું કેમ માર ભેગો જો? હે
ઓલા ભાઈ
હા, ભેગો જવાનું હોય.
તું કેમ ભેગું જવાનું હોય? હે
કોને ભેગું મજા ના.
ભાઈ નાસ્તો કઈ મજા આવી ને? નાસ્તો કઈ મજા આવી ને?
શું ખાધું નાસ્તામાં? એ કે
રસ્તામાં સમોસે, દબેલી, ભેળ,
દાબેલી, ભેળ, પીઝા.
ના ચીઝ વાળા સમોસા, ચીઝ વાળી દાબેલી, નોર્મલ ના દહીં વાળી દાબેલી.
ચીઝવાળા,
હવે તો લગભગ આ તારી તોંદ ફૂલ નથી થઈ ગઈ.
એ હજી તો આપણે ઠંડુ પીવું ને કા? જીતભાઈ સ્પોન્સરશીપ લઈ તો
ઠંડુ પીવું ને? ઠંડુ પીવું ને? હાલ મારા ભાઈને અંદર ઠંડુ પાણી પાઈ દઉં, હાલ ઠંડુ પાણી પાઈ દઉં હાલ તને.
ભાઈ ગાડીમાં જલ્દી.
ભાઈ ગાડી ખોલ ને ભાઈ.
ગાડીમાં હાલો ભાઈ, હાલો ગાડીમાં ખોલી. એટલે ગાડી બંધ જતા જતા આખો દી નખરા ના ઓલા પૂરા થઈ ગયા. એટલે
શું થયું
શું થયો? શું થયો?
ખબર નહીં.
માર્યું છોકરાને?
આપણ રોવા માંડ્યો,
છોકરાને મારે એકેય ભાવ નહીં છૂટે. શું થયું?
આપણ રોવા માંડ્યો.
શું થયું ભાઈ? ક્યાં લાગ્યો?
તું લોક તો બંધ કર ભાઈ.
છોકરાને લાગે હાથ ભાંગી જાય, આપણા હાથ પગ ભાંગી જાય, વ્લોગ બંધ ના થવો જોઈએ. શું થયું ભાઈ?
શું થયું? હા
ક્યાં ક્યાં લાગ્યું? ક્યાં લાગ્યું મારા પૂચું કલેજાને? મોઢામાં લાગ્યું. એ આમ ખોલતા મોઢું, એ જીભ આવી ગઈ યાર, લોહી બટકો ભરાઈ ગયો હે, લોહી નીકળે જો જીભમાંથી.
બટકો ભરાઈ ગયો છે. કાંઈ નથી.
The next day.
કોને ના જોઈએ? લાઈનમાં ઉભી ગયા, કેના ગળામાં માળા પહેરાવે.
ચતુર્ભુજ નારાયણ સૌથી છેલ્લો માતા નારદજી પરિચય કરાવે છે.
અટાણે ભાઈ આપણે નેક્સ્ટ ડે મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. કેમ પણ જરા કેમેરા લેન્સ જરાક ચોખ્ખો કરી નાખું. હા, અને હું એ કહેતો હતો કે અટાણે છે ને અમારો ભાઈ છે ને એ અમારા આ સસ્તા ગરીબ ફોન 1 રૂપિયાવાળા દે, 1 રૂપિયાવાળા ફોનની અંદર ગેમ રમે, રમવા દે. અને આ 1 રૂપિયાના ફોનનો સસ્તો માલિક. અને આજની અમારી નુકસાની કહું કેવી નુકસાની, હાય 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 હાય, નુકસાની है બહુ મસ્તીની. यहाँ पर आप देख सकते हो गाइस, यहाँ पर से हमारी जरी सी गाड़ी है वो जरा सी ठुक चुकी है। देखो अंदर की लाइट बाइट सब कुछ विजिबल है, यहाँ से सारा कट चुका है। જોતા આ બધું નોખું થઈ ગયું. એ અહીંથી આખી લાઇટ જ તૂટી ગઈ. કોખે ને ગાડીવાળો, તો ગાડીવાળો અમે જ્યાં ને ગાડી રાખી ત્યાં મારા કાકા રહ્યા. એ રહેવા દે ભાઈ, રહેવા દે.
આ મને શું સલાહ દે?
શું કે
આ ક્યાં?
વાઇપર કી સલાહ દેતા હે સાલા. જો હું તમને કહું, આ હે ને ઇન્ડિકેટર ચાલુ કર્યા છે ને, હું તમને રસ્તાનું કહેતો ને કેમ કરતા અડી જો અમારે. અરે ભાઈ રહેવા દ્યો. અમારા હે ને કાકા રહીએ ને તો એના ઘરે હે ને મારા કાકા ને એ બધા ને રાતે એના ઘરે હુવા ગયા હતા.
દે દે, ઈ મને આવડે, મને આવડે.
તો અહીંયા ગલીમાં ગાડી એ 2 મિનિટ ચૂપ રહ્યો ભાઈ. એની ગલીમાં એ ગાડી રાખી તો ખબર નહીં સવારે હું અહીંથી ગયો, હું અહીં સૂતો હતો પંડાલમાં જો અહીં સામે. હું સવારે નહીં ગયો ને તો કંઈ નહોતું. પછી મેં મારા કપડાં ને અમુક વસ્તુ બીજી હોય ને થેલા ને, ભાઈ 2 મિનિટ ધીમું રાખી લે ને. હા, એ બધી વસ્તુ રાખવા ગયો ને પાછો બહાર નીકળ્યો ને ભાઈ કાંઈ છરખેથી કોક તોડી ને વયું ગયું. ગાડી આપણે આખી રાત પડી ને સવારે કાચ તૂટ્યો. નહીં પૂછ્યા હાથ પાડી, હાથ પાડી ગમે એ વાત હે. તને કઈ વાત નહીં ખબર ને તો કઈ ભાઈ કઈ સમજ છે જ નહીં બંધ રાખવામાં હતા. કઈ વાંધો નહીં. તો હાલો હવે આપણે હે ને છાના માના અંદર જઈને આપણે શું સપ્તાહ સાંભળવા માંડી. હાલો તો ભાઈ અમે હે ને મસ્ત મજાની આખી બપોર નીંદર કરી. જો કે નીંદર થઈને ગરમી અતિશય છે, હજી આખો વાહો ભીનો હે ભાઈ, આટલી ગરમી છે વાત જ જવા દે. નંદ ભૈયાનું હે ને આયોજન કરેલું છે, તો તમને એ પણ સીન થોડા ઘણા બતાવી દે. પછી આપણે આજે જવાનું હવે ઘરે.
પણ એનો વિવાહ બ્રાહ્મણની દીકરી સાથે, શુક્રાચાર્યની દીકરી દેવયાની એક સામાન્ય રજકના મેળાને લઈ અને વનમાં મૂકવા જાવી પડી.
આટલા બધા જાળવીને લાગે નહીં એમ.
<laughs> તો નેક્સ્ટ ડે મસ્ત મજાની ગુડ મોર્નિંગ. જો કે ગુડ મોર્નિંગ તો મારી છે ને રાતે 4 વાગે જ થઈ ગઈ હતી. તમે વિડીયોમાં જોયું છે એ પ્રમાણે, ભલે હું કે બોલ્યો નથી વિડીયો, મેં ટાઈમ બતાવ્યો હતો. હું રાતના 4 વાગે ઘરે આવ્યો. 4 વાગે ઘરે આવીને સુઈ ગયો ને એટલે કેટલા વાગ્યા? 9:30 જેવું થયું છે, મને બહુ યાદ નથી પ્રોપર. અને આવું બધું છે. ને હવે વિડીયોમાં આગળ આપણે ઘણું બધું નંદ ભયો જોયો અને કથા સાંભળી, સપ્તાહ સાંભળી ને બધી ઘણી બધી વસ્તુ કરી નાખી. તો આજના બ્લોગમાં આટલું જરો. તો આજના બ્લોગમાં આટલું. I hope કે તમને આજનો વિડીયો સારો લાગ્યો હોય. જો વિડીયો સારો લાગ્યો તો આપણી ચેનલને like, share, subscribe, follow, comment કરવાનું ભૂલતા નહીં. મળ્યા પાછા આપણે આવા નવા મસ્ત મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી રોમ રોમ બધા સબસ્ક્રાઈબરને.